ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારીના વિભાગના મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને ભુજ ટાઉન હોલ ખાતે કચ્છ સૌરાષ્ટ્રના 12 જિલ્લાના અનુસૂચિત જાતિના લાભાર્થીઓને લોન વિતરણનો વંચિતો વિકાસ વાટે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી 12 જિલ્લાના 1840 લાભાર્થીઓને વિવિધ યોજના હેઠળ રૂપિયા 3435.72 લાખની લોનનું વિતરણ કર્યું હતું. કાર્યક્રમના પ્રારંભે બંધારણના આમુખના વાંચન સાથે મહાનુભાવોનું બંધારણના પુસ્તકથી સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રીશ્રી હસ્તે ડોક્ટર આંબેડકર વિદેશ અભ્યાસ લોન યોજના, નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ હસ્તકની ડોક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતિ યોજના, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકના નિગમોના 1840 વિદ્યાર્થીઓને રૂપિયા 3435.72 લાખની સબસિડી લોનનું વિતરણ ઓનલાઈન વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે મહાનુભાવોના હસ્તે વિકાસ સૌરભ વંચિતોના વિકાસ યોજનાકીય સંપુટ પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ સાથે ડોક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમોના લોન માટેની 662 અરજીઓ પૈકીની 300 અરજીઓનો ઓનલાઈન ડોક્ટર મંત્રીશ્રીના હસ્તે યોજાયો હતો. ઉપરાંત કચ્છ સૌરાષ્ટ્રના 12 જિલ્લાના 24 લાભાર્થીઓને ચેક તથા સહાયનું વિતરણ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશ મહેશ્વરી, અગ્રણીઓ પંચાણ સંજોટ, અશોક હાથી, પ્રેમજી મંગેરિયા, કેશવજી રોશિયા, કિરણ ગોરી, કિશોર મહેશ્વરી, નારાયણ ફફલ, પરસોત્તમભાઈ ગોરડિયા, નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, ભુજ પ્રાંત અધિકારી અનિલ જાદવ, અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના સંયુક્ત નિયામક આરબી ખેર, નાયબ નિયામક અનુસૂચિત જાતિ શ્રી વિનોદ રોહિત તથા મોટી સંખ્યામાં 12 જિલ્લાના લાભાર્થીઓ તથા નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.